કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની પ્રેરણા હેઠળ કાર્યક્રમ રમશે બાળક ખીલશે બાળક અભિયાન હેઠળ આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બાળકો સાથે મનોરંજન પ્રવાસ કરશે. ગાંધીનગરની આંગણવાડીના બાળકોને ફન બ્લાસ્ટમાં લાવવામાં આવ્યા. ટોય ટ્રેનમાં મજા માણી બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી. આંગણવાડીના બાળકોને શિક્ષણ સાથે મનોરંજનનો ખાસ લાભ આપવા માટે આ કાર્યક્રમ યોજાયો છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે અમિતભાઈ સતત પ્રયાસ કરી રહ્યા છે, જે અંતર્ગત જ મનોરંજન પ્રવાસ પણ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે ગાંધીનગરમાં આંગણવાડીના બાળકોને લાવેલા મનોરંજન પ્રવાસમાં મુખ્યમંત્રી પણ તેમની સાથે જોડાયા, તેમની સાથે જ્ઞાન સાથે ગમ્મત કરી. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા રીમા દોશી. રીમા, આજે મુખ્યમંત્રી, આપણા જે મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી છે, તેઓ બાળકો સાથે જોવા મળ્યા, એકદમ હળવા મિજાજમાં જ્ઞાન સાથે ગમ્મત કરતા. આપ ત્યાં જતા તો ત્યાંનો ચિતાર આપશો?
ચોક્કસથી અમિતા, ખાસ તો જો વાત કરીએ તો ખાસ તો ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય, રમશે બાળક ખેલશે બાળક અભિયાન હેઠળ ગત ગાંધીનગર લોકસભાની અંદર આવતા જે આંગણવાડી છે તેના જે બાળકો છે તેને મનોરંજન પ્રવાસ અંતર્ગત એક ગેમ ઝોનની અંદર લાવવામાં આવ્યા છે અને ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાલ પહોંચ્યા છે. આ બાળકો સાથે તેઓ પણ ગેમ ઝોનની અંદર બાળકો સાથે જોવા મળી રહ્યા છે. નાના નાના બાળકો, ચાર પાંચ વર્ષના તમામ બાળકો છે આંગણવાડીની અંદર અભ્યાસ કરતા, કે જેમને આ ગેમ ઝોનની અંદર લાવવામાં આવ્યા છે અને ત્યાં મુખ્યમંત્રી પહોંચ્યા છે. સાથે જ વાત કરીએ તો અલગ અલગ ગેમ્સ છે તે તમામ અલગ અલગ ગેમની રમતોની મજા છે તે બાળકો માણી રહ્યા છે અને મુખ્યમંત્રી તે નિહાળતા પણ જોવા મળી રહ્યા છે. સાથે જ જો વાત કરીએ તો બાળકોના અભ્યાસની સાથે સાથે રમતગમત અને આ પ્રકારની જે મોજ મસ્તી હોય છે તે પણ ખૂબ જરૂરી બની જતી હોય છે અને તેટલા જ માટે આ એક અભિયાન છે જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. અગાઉ પણ આપણે જોયું કે અમિત શાહ પણ આંગણવાડીના બાળકો સાથે આ જ પ્રકારના ગેમ ઝોનની અંદર પહોંચ્યા હતા. હવે મુખ્યમંત્રી પણ આંગણવાડીના બાળકોની સાથે ગેમ ઝોનની અંદર પહોંચ્યા છે. એટલે હાલમાં અત્યારે આ તમામ બાળકો સાથે મુખ્યમંત્રી પણ ગેમ ઝોનની અલગ અલગ એક્ટિવિટીઝ છે તે ક્યાંક નિહાળતા નજરે પડી રહ્યા છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.